કેમ છો? આજે હું તમારી જોડે ઓથેન્ટિક ગવાર ઢોકળીની રેસીપી શેર કરી રહી છું. આ ગવાર ઢોકળીને મેં કુકરમાં બનાવી છે. ઉનાળામાં બહુ સમય સુધી આપણે રસોડામાં ગરમીમાં ઊભા નથી રહી શકતા, એના માટે હું તમારા માટે એક ઝટપટ અને એકદમ ટેસ્ટી અને એકદમ સહેલી રીતે આપણે કુકરમાં કઈ રીતે ગવાર ઢોકળી બનાવીએ એની ફૂલ રેસીપી આજે હું તમારી જોડે શેર કરી રહી છું. તો ચલો જઈએ આપણે રેસીપી તરફ. 200 ગ્રામ જેટલી મેં અહીંયા ગવાર લીધી છે. આ ગવારને આપણે કૂણી લેવાની છે, બહુ જાડી નથી લેવાની. હવે એને ઉપર અને નીચે સાઈડ બે બાજુ આપણે કટ કરી દઈશું અને આના બે ભાગ કરી દઈશું. બહુ મોટી ગવાર હોય તો તમે એના ત્રણ ભાગ કરજો, નહીં તો આપણે આટલા બે ભાગ તો કરવાના જ છે, જેથી ગવાર ખાવામાં બહુ મોટો ના લાગે. જ્યારે બધા સમારાઈ જાય પછી આપણે આને સરસ રીતે વોશ કરવાનું છે. આપણે એને ધોવું બહુ જરૂરી છે, જેથી એની અંદર જે બી માટી કે જે બી કચરો હોય એ બધું નીકળી જાય. અને આવી જ રીતે આપણે ધોઈને સાફ કરીને એને રેડી કરી દઈશું. હવે આને આપણે એક સાઈડ મૂકી દઈશું. હવે મેં એક ખાંડી દસ્તો લીધો છે. એમાં મેં 7થી 8 કળી લસણની લીધી છે. 2 ચમચી જેટલું મેં આમાં લાલ મરચું એટલે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. મેં મરચાં જે લીધું છે એ મસાલાના ડબ્બાની જે નાની ચમચી આવે એનું માપ લીધું છે. હવે થોડું મીઠું એડ કરીને આને સરસ રીતે આપણે ખાંડીને એક ચટણી રેડી કરી દઈશું, કંઈક આવી રીતે. હવે આ ચટણીને પણ આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે એક કુકર લેવાનું છે. કુકરમાં મેં આ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે 5થી 6 ચમચી તેલના લેવાનું છે. મેં આમાં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ બી તેલ આમાં લઈ શકો છો, પણ તમે સારું ટેસ્ટ લાવવા માંગતા હો તો સિંગ તેલ કે તલનું તેલ જરૂરથી ઉપયોગમાં લેજો. હવે આમાં આપણે 1 ચમચી જેટલું જીરું અને 1 ચમચી જેટલું અજવાઈન એડ કરવાનું છે. અજવાઈન એડ કર્યા પછી આમાં આપણે ચપટી હિંગ એડ કરીશું. અજવાઈન આપણે આમાં એટલે એડ કરીએ છીએ જેથી ગવારથી આપણને ગેસ ના થાય. હવે આપણે આમાં 2 લાલ મરચાં એડ કરવાના છે અને જે આપણે લસણની ચટણી ખાંડી હતી એમાંથી 1 ચમચી જેટલી આપણે આમાં લસણની ચટણી એડ કરીશું અને બીજી ચટણી આપણે મૂકી દઈશું. હવે એ ચટણી આપણે ઢોકળીમાં યુઝ કરીશું. હવે આને સરસ રીતે શેકી લઈશું. જ્યારે એ શેકાઈ જાય પછી આપણે આમાં ગવારને એડ કરવાની છે. બધી ગવારને એડ કર્યા પછી સરસ રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને થોડીક વાર માટે આની જોડે શેકાવા દઈશું. જ્યારે એ થોડીક વાર રહીને શેકાઈ જાય પછી આપણે બધા મસાલાને આમાં એડ કરવાનું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે.
આપણે આમાં 2 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું આપણે આમાં ધનિયા પાવડર એડ કરવાનું છે. આટલા મસાલા એડ કર્યા પછી આપણે એને ફરીથી સરસ રીતે શેકાવા દેવાનું છે. પણ જ્યારે આપણે કોરા મસાલા એડ કરીએ છીએ ત્યારે એ મસાલા બળવાની શક્યતા હોય છે, એટલે આપણે આમાં થોડું પાણી એડ કરીશું જેથી મસાલા નીચે ચોંટે નહીં. એટલે આપણે આમાં લગભગ 1થી 2 ચમચી જેટલું જ આપણે પાણી એડ કરીશું અને એને સરસ રીતે એને શેકાવા દઈશું. થોડીક વાર રહીને પછી આપણે એમાં એક જ ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને એને બાફવા મૂકી દઈશું. હવે આપણે કુકરને ઢાંકણું લગાવી દઈશું અને 3થી 4 સીટી સુધી એને સરસ રીતે થવા દઈશું. અગર તમારો ગવાર તાજો હશે તો 3થી 4 સીટીમાં થઈ જશે, અગર જૂનો હશે તો 1-2 સીટી વધારે લાગશે. હવે આપણે એક વાટકામાં અડધો કપ જેટલો જુવારનો લોટ લેવાનો છે અને 2 ચમચી જેટલું આપણે આમાં ચણાનો લોટ એડ કરવાનો છે અને 2 ચમચી જેટલું આપણે આમાં ઘઉંનો લોટ એડ કરવાનો છે. જનરલી જે ઢોકળી હોય છે ઘઉંનો લોટ અને ચણાનો લોટથી બનતી હોય છે. તમે એકવાર આવી રીતે ઢોકળી જરૂરથી બનાવી જોજો, તમારી ઢોકળી સહેજ બી ચવડ નહીં થાય અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બનશે. આમાં હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલું આપણે આમાં અજવાઈન એડ કરવાનું છે, 1 ચમચી જેટલું આપણે આમાં લાલ મરચું એડ કરવાનું છે અને જે લસણની ચટણી આપણે ખાંડી હતી એને પણ આમાં આપણે એડ કરી દઈશું. આમાં ચપટી આપણે હિંગ એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે આમાં ધનિયા પાવડર એડ કરવાનું છે. હવે આમાં 1/4 ચમચી જેટલું આપણે હલ્દી પાવડર એડ કરવાનું છે અને 2 ચમચા જેટલા આપણે આમાં તેલ એડ કરવાનું છે. 1 ચમચી જેટલું ગરમ મસાલો એડ કરવાનો છે અને 1 ચમચી જેટલું આપણે આમાં સફેદ તલ એડ કરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી લઈને અને આપણું એક સરસ ડો રેડી કરી દઈશું. આપણે જે ડો રેડી કરીએ એ રોટલીનો લોટ જેવો બહુ પતલો ના હોવો જોઈએ કે નાય બહુ ભાખરીના લોટ જેવો કઠણ હોવો જોઈએ. આપણે એને મીડિયમ જ રાખવાનું છે જેથી જે ઢોકળી છે એ સરસ રીતે વણાય. કંઈક આવી રીતે આપણે એનો ડો રેડી કરવાનો છે. હવે થોડું તેલ લગાવીને એને સાઈડમાં મૂકી દઈશું સેટ થવા માટે. ત્યાં સુધી આપણે ગવાર ચેક કરી લઈએ આપણી થઈ કે નહીં.
4 સીટી પછી આપણે કુકરને એ જાતે ઠંડુ થવા દઈશું, પછી જ આપણે કુકરનું ઢાંકણું ખોલવાનું છે. 4 સીટીમાં ગવાર એકદમ સરસ રીતે થઈ ગયો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલું સરસ બફાઈ ગયું છે. હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને જે આપણે ઢોકળીનો લોટ સેટ કરવા મૂક્યું હતું એના હવે આપણે એકદમ નાના નાના લુવા તૈયાર કરી દઈશું. આપણે ઢોકળી બનાવવાની છે એટલે લુવા પણ આપણે એ પ્રમાણે જ કરવાના છે. આપણે એકદમ નાના નાના લુવા કરવાના છે, કંઈક આવી રીતે. હવે આપણે એક એક લુવાને લઈશું અને આવી જ રીતે હાથે ગોલ કરીને વચ્ચેથી દબાઈ દઈશું અને અંગૂઠાના મદદથી આવી રીતે બધી બાજુ જે આપણે એને પતલું કરી દઈશું. આવી જ રીતે આપણે બધી ઢોકળીઓ બનાવવાની છે. આ ઢોકળી એકદમ ઇઝીલી બની જશે અને આવી જ રીતે અંગૂઠાની મદદથી આપણે એને બધી બાજુથી પતલી કરી દઈશું. આ ઢોકળી એકદમ ક્રેક ફ્રી બને છે અને એકદમ સરસ બની જાય છે અને ઝટપટ પણ બને છે. આ ઢોકળી તમે એકદમ ઇઝીલી બનાવી શકો છો. તમે વિડીયોમાં જોઈ શકતા હશો કેટલી સરસ ઢોકળી બનીને રેડી થઈ છે. હવે આપણે એક એક કરીને બધી ઢોકળીઓને ગવારની જોડે એડ કરીશું. આપણે હામટી ઢોકળીઓ નથી નાખવાની, એક એક કરીને નાખવાની છે અને આ ટાઈમે આપણો ગેસનો ફ્લેમ એકદમ ધીમો ચાલુ હોવો જોઈએ અને પછી જ આપણે આમાં એડ કરવાની છે. જ્યારે આપણે એક એક કરીને બધી ઢોકળીઓ આમાં એડ કરી લઈએ પછી આપણે આમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. 1 ગ્લાસથી વધારે પાણી આમાં એડ નથી કરવાનું, કારણ કે આપણે બહુ ઢીલી ઢોકળી ના જોઈએ, એટલે આપણે એક જ ગ્લાસ પાણી આમાં એડ કરીશું. હવે અગર તમે ચાખી લેજો, તમને મીઠું મરચું ઓછું લાગતું હોય તો તમે આમાં એડ કરજો. મને અહીંયા સહેજ મીઠું અને સહેજ મરચું ઓછું લાગ્યું એટલે મેં આમાં થોડું મરચું અને મીઠું એડ કર્યું છે. હવે આપણે આમાં ટેસ્ટની મુજબ ગોળ એડ કરીશું. ગોળ તમે તમારા ટેસ્ટની મુજબ આમાં એડ કરી શકો છો. હવે આપણે 4થી 5 કોકમને પણ આમાં એડ કરવાનું છે. હવે આપણે એને એકવાર સરસ રીતે મિક્સ કરીને હવે આપણે કુકરની ઢાંકણું લગાવી દઈશું અને 2 સીટી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. 2 સીટી થઈ જાય, કુકર એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે એને ખોલવાનું છે. જો તમે જોઈ શકો છો ઢોકળી કેટલી સરસ ફૂલી ગઈ છે અને કેટલી સરસ થઈને રેડી થઈ છે. જો હું તમને આને કાપીને પણ બતાવું છું. મેં અહીંયા કોઈ છરીનો ઉપયોગ નથી કર્યો, મેં એપ્લાયરથી જ એને કાપું છું અને એ ઇઝીલી આવી રીતે કપાઈ જાય છે. એનો મતલબ કે ઢોકળી જે છે એ એકદમ સરસ રીતે જ થઈ ગઈ છે.
હજુ આપણે એને 5થી 10 મિનિટ સુધી સરસ રીતે ઉકાળીશું, જેથી એ થોડી ઘટ થાય. કારણ કે તમે જ્યારે એમનેમ બી ગવાર ઢોકળી ખાવા માંગતા હો તો આટલી પતલી ના હોવી જોઈએ, એને ઉકાળવી પડશે. 5થી 10 મિનિટ પછી ગવાર ઢોકળી થઈને એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી સરસ થઈ ગઈ છે. આને ઉકાળવી બહુ જ જરૂરી હતી અને રેડી છે ગવાર ઢોકળી. આ ગવાર ઢોકળીની રેસીપી બહુ જ સહેલી છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં નાનાથી મોટાને બધાને આ ગવાર ઢોકળી જરૂરથી ગમશે. તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે એને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને આ ઢોકળી કેવી લાગી અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. Thank you.